શોમો ખરો ને શોમો, તે હમલ્યા ધાણી નીકળે તો શા પાટકો દેખાતો તો જોવું તો.
અ સાચી વાત છે લે મારી. હું કહું છું દલા, હ
ખબર હું શું કહું ખબર, અત્યારે તો ગવાની સીઝન આવી ગયા એટલે બધા તું જોવું તું દુકાન ઘઉં વાળતા, આપણો તો અનાજ હુકું ખોય છે પાછા.
યા દલા, આ તો પેલા ભૂરાપાનો પાડો છે.
હા
એ રે ભૂરિયો હુકાઈ ગયેલો ટાટ માટ લાગે ને, તો પાડાને કેવો કર્યો છે.
વાત સાચી છે, પણ આપણો તારે સારું સારું ખોય એટલે અત્યારે જો ત્યાં છોડી છોડીને ઘાસ ને એવું જ ખબર આવવાનું કે.
એ દલા, એ દલા, મારી વાત પર લેડ લઈ જી હેડ ફટાફટ બધી કાઢી.
હા વાપર્યું પેલા પેલો તબેલા હિમો ખોણ બણ પડી હોય જો કે રાતમાં કોણ ભાળવાનું છે?
હા,
અને હવારે તાણે જો ત્યાં તાજો જ કરવાનો છે આપણે, બીજું કોઈ કરવાને.
અરે ઓ હારું ના ભાઈ, અત્યારે ધરપઈ દી.
હા શોમાં પણ માઈ શોમો નામ પાડ્યું.
ઓ લઈ લે લઈ લે. હા, ઉભો રાખ.
હા
પેલો ભૂરિયો આમ ટેટો મેટો છે, પણ હેરો તો પાડા જેવો લાગે છે.
એટલે ભૂરિયો નહીં લે, શોમો શોમો તાણે મારા શોમો હોભળી પોણી પોણી પઈ દે.
તાણ શું હું આ જે શું હું હેડ તાણ લે.
આ કુવો શું હતો આપવાનો છે. લે ઉભો રહી સિસ્ટમથી અદાલત પકડ. એ પૂરા શોમાં પણ કૂતરો છે
આ દલે પેલું પેલું છોકરું પેલું શું ઊભો હશે યા અ
ખબર કે નથા પણ કૂતરો પાછો મારો હારો ખતરનાક છે પાછો.
એ તો ડૂસો પર જતે દાર મને ગોડી ડૂસો પર તો દલે.
ખબરી ખબર કે પેલો તો વાયરો જતો હો ગોડીમાં તું.
હા, લઈ લે પેલો કૂતરો તો લઈ લે.
ખબર કે પોણી પાવા લઈ જાય પોણી, આખો દાડો ઘાસ ખાય છે મારો ઓછો, કોઈ પોણી પીતો નહીં.
હા, લે
તું જોવું તો ખબરી આપણો તો આમ તો હાર્યો હારું પાછું હો પૂરા દાડા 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 કમરમાં બોજ્યાનો, રાતે જ બધા સારવાનો પાછો.
લે લે, હટ હટ. હા બેટા, તાર પાણી પી. વાત સાચી, રાતી કોઈ ભાડત નહીં કર તાણ તાર પાણી પી લે.
કશું ના પાડે. નવરાવો છે
અરે અત્યારે ના ના
અરે દાડા જ કોક ભાડા લે.
અરે અત્યારે ના નવરા ગોડા ઠરી જાય. રવા અલે રવા દે ના વેળ, આ તો ઠરી જાય.
હા અલે પો પો પો.
તાણ
હા આપણો તો ચોરીનો માલ ખાવાનો કોટા પોણી ધરાઈ પીવાનું શું કેવું તાને.
તાણ તાણ વાત સાચી, બધું સોરીનું જ રાખવાનું.
અને હોભાળ પેલા હેતરમાં જ હોય ને.
અરે દલા, કોને ફરી ફરી કોનમાં મેલ થઈ ગયો જોયા.
હા એ તો મેલ તો હોય, પણ હું કહું છું કોઈના હેતરમાં જાય ને તો અમે ભેલે હેઠા જતા રહીએ, પણ સરી પાછું આવતા શું કેવું જાણે.
હા, હલો પેલો યમરાજ નો પાડો એવું નહીં લાગતો હતો.
અરે પાડો તો એવો જ આવે તને શું ફરક આવે વાત કરી છે.
હા તો મૂકી દો, આપણો પાડો છે.
હા આપણો હારો ધંધો હારો જ પાછો જો ઘેર આપણે રાખવાનો.
લે હજી આપણો પૂછ્યો તો જોજે, આ પેટ એવું દેખાય એટલે હજી સરવા લઈ જઈ.
એ તો પેલા મંગા પણ ઘાસમાં મેળ દઈએ છે આખા કે ઘડી વાર રહી લે હેડ જો ઓવા ક્યાં છે હેડ શોમાં ઈમ ઈમ શું થાય છે હેડા.
લે લે લે, સોમો સોમો કરી કરીને બાપડા હાન ઉપાધ્ય
એટલે પણ શોમા પાનો પેલા શોમા પાનો અત્યારે
જો કે પેલો કાળો ધોળો કાવરો ભોય ભોય પડે છે.
ખોપડી હેરે એ પેલા નથા પણ કૂતરાને તો તું જોવું ને, લુગડામાં ક્યાં નહીં, ગોડમાં પૂછડું કાઢીને એવું પખે છે ને.
હા. હા,
હા હા,
એ તો આનો ઘોડો છે લે, એમાં તો દા- રાત દાડા ખબર જ પડતી નહીં, બસ આખો દાડો ભ ભ કરે લે.
ખોભળ કે રાગે રાગે બોલવાનું પાછું.
હા.
આ તો રાત છે પાછી, નકમ મારા ઓછિયા તને ખબર આજુબાજુ હોય પાછા.
અરે આ, ઓહો, તે દાડ તો તું જોવો ને.
અને પમદાર તો અભળ કે પમદાર પેલો ગોમતીમાં વળી મને આવ્યો કે કી દલપા તમારે ઢોર બોર છૂટી તો એ તો મૂકી જ ના, એકી મારા રોજ ઘાસ કર્યા છે.
અરે હા, તું બંધ થાક, મારા પેન્ટ ઉતરી જાય છે.
પણ હરખું બોધીને આવતો હોય તો રાતમાં આ તો દોડવાનું થાય.
હાલે લે લે.
પણ હું પડ્યું ગમે તે સર ભણાયેલો છે એટલે આલો ભટ દઈને ચડીને કેવું આવતો રહેશે નહીં, કારણ ગમે તે પણ શોમો.
હા. ઓ
હા, નાની શોમાની વાત ના થાય ને વગડામાં.
ચોમો ચોમો. હં, વગડામાં કોઈને કશું રાખ જ નહીં, ઘાસ કસાત લે.
હું કેવું? હા તાન હા, હેડ લેટ હે બેટા, હેડ હેડો હેડો, સારું સારું ખાવાના આપણે, હેડો.